સ્વાગત છે તમારું Gujarat job updates ની અંદર. તો ગાઈઝ, આજે આપણે અહીં એક ભરતી વિશેની ચર્ચા કરવાના છે, જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે UGVCL દ્વારા ધોરણ દસ પાસ, જે લોકોએ ધોરણ દસ પાસ પાસ કરેલું હોય એ ઉમેદવારો માટે અહીં ભરતી જાહેર થઈ છે. હવે આ ભરતીની પોસ્ટ શું છે, લાસ્ટ ડેટ શું છે, આ ભરતીનો ક્રાઇટેરિયા શું છે, આ બધી ચર્ચા આપણે વિડીયોની અંદર કરવાના છીએ. પરંતુ હજી સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, કારણ કે આવી નવી અપડેટ તમને મળતી રહેશે અને વિડીયો ઇન્ફોર્મેટિવ લાગે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. તો ચલો ગાઈઝ, વિડીયોની આપણે કરીએ શરૂઆત. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે UGVCL એપ્રેન્ટિસ લાઇનમેનની ભરતી આવેલી છે. તો તમે જોઈ શકો છો કે UGVCL સર્કલ ઓફિસ હિંમતનગર દ્વારા એપ્રેન્ટિસ લાઇનમેનની ભરતી બહાર પાડેલ છે. તો આઈટીઆઈની અંદર જો વાયરમેન ઇલેક્ટ્રિશિયનનો જો તમે કોર્સ કરેલો હોય તો, અને એ પણ ધોરણ દસ પાસ ઉપર, તો તમે શું કરવાનું હોય તો અનુબંધન પોર્ટલ ઉપર ઓનલાઈન પોતાની જાતે જ લોગિન કરવાની છે અને શું સર્ચ કરવાનું? તો તમે જોઈ શકો છો કે UGVCL circle office Himmatnagar apprentice lineman, આટલું સર્ચ કરશો એટલે તમને ત્યાં ઓપ્શન આવશે, ત્યાં ક્લિક કરશો એટલે ત્યાં જોબ એપ્લાય કરવાનું રહેશે. અને એપ્લાય કરતા તકલીફ જણાય તો રોજગાર કચેરી હિંમતનગર અથવા તો નગર રોજગાર કચેરી ખેડ બ્રહ્મા, બી બ્લોક, પ્રથમ માળ, રૂમ નંબર પણ તમને આપેલો છે બસો ત્રેવીસ ને બસો ચોવીસ, તાલુકા સેવા સદન, ખેડ બ્રહ્મા, જિલ્લો સાબરકાંઠા, રૂબરૂ સંપર્ક તમે સાધી શકો છો. બીજું છે, તમે ભરતીની લાસ્ટ ડેટ શું છે? તમે જોઈ શકો છો કે પાંચ અગિયાર બે હજાર પચીસથી તમારી લાસ્ટ ડેટ છે. બીજું કે તમે કઈ જગ્યાએ સંપર્ક કરી શકો, તો તમે જોઈ શકો છો કે એડ્રેસ આપણે બે આપણને આપેલા છે. તો તમે જોઈ શકો કે જિલ્લા રોજગાર કચેરી, પીડબ્લ્યુડી કમ્પાઉન્ડ, જિલ્લા સબ જેલ સામે, ઈડર રોડ, હિંમતનગર, જિલ્લા સાબરકાંઠા, જિલ્લો સાબરકાંઠા. સેકન્ડ નંબરમાં તમે જોઈ શકો છો કે નગર રોજગાર કચેરી ખેડ બ્રહ્મા, બી બ્લોક, પ્રથમ માળ, રૂમ નંબર બસો ત્રેવીસ બસો ચોવીસ, તાલુકા સેવા સદન, ખેડ બ્રહ્મા, જિલ્લો સાબરકાંઠા. તો આ બે જગ્યાએ તમે સંપર્ક કરી શકો છો. બીજી એક ઇમ્પોર્ટન્ટ નોંધ આપણને આપેલી છે, જેની આપણે ચર્ચા કરીએ તો જે ઉમેદવારે જોબ એપ્લાયનો સમય મર્યાદામાં પોતાની જાતે કરવાનું રહેશે. જો કોઈ જાત જાતે કરતા ના ફાવતું હોય તો નજીકની ઓફિસમાં આવીને અનુબંધનની અંદર જોબ એપ્લાય કરાવી શકે છે અને જે તે ઉમેદવારે સમય જે સમય મર્યાદા એના પહેલાં જોબ એપ્લાય કરવાનું રહેશે અને જો ઓનલાઈન નહીં કરે તો એની જવાબદારી શું હશે? પોતાની સંપૂર્ણપણે પોતાની રહેશે. એટલે કે સમય મર્યાદા પહેલાં તમારે આ ઓનલાઈન એપ્લાય કરવાનું રહેશે. તો જે મિત્રોને પણ આ જોબ માટે ઇન્ટરેસ્ટેડ હોય તો એ જરૂરથી અનુબંધનની વેબસાઇટ લોગિંગ ઉપર જઈ તમારે ખાલી આટલું સર્ચ કરવાનું, U G V C L office, U G V C L circle office Himmatnagar apprentice lineman. જો તમને કશુંક ના આવડતું હોય તો તમારે શું કરવાનું કે નજરનું નજીકનું જે સાયબર કાફે હોય અથવા તો તમે ડાયરેક્ટ ઓફિસનો પણ કોન્ટેક્ટ કરી શકો છો. તો આજ માટે આટલી જ અપડેટ હતી. Thank you.